ભરતજીએ જ્યારે શૃંગવેરપુરને જોયું ત્યારે એમના સર્વે અંગ પ્રેમના લીધે શિથિલ થઈ ગયા. તેઓ નિષાદના ટેકે અર્થાત તેના ખભે પ્રેમથી હાથ મૂકીને ચાલતા એવા શોભા આપી રહ્યા છે, જાણે વિનય અને પ્રેમે શરીર ધારણ કરેલા હોય. આ પ્રમાણે ભરતજીએ સમસ્ત સેનાને સાથે લઈને જગતને પવિત્ર કરનારી ગંગાજીના દર્શન કર્યા. શ્રી રામઘાટને, જ્યાં શ્રી રામચંદ્રજીએ સ્નાન સંધ્યા કરી હતી, પ્રણામ કર્યા. તેમનું મન એટલું આનંદ મગ્ન થઈ ગયું જાણે એમણે સ્વયં શ્રી રામચંદ્રજી મળી ગયા હોય. નગરના નર નારી પ્રણામ કરી રહ્યા છે અને ગંગાજીના બ્રહ્મરૂપ જળને જોઈ જોઈને આનંદિત થઈ રહ્યા છે. ગંગાજીમાં સ્નાન કરી હાથ જોડી બધા એ જ વર માંગે છે કે શ્રી રામચંદ્રજીના ચરણોમાં અમારો પ્રેમ ઓછો ન થાય, એટલે કે કાયમ વધતો જ રહે. ભરતજીએ કહ્યું, હે ગંગે, આપની રજ સર્વેને સુખ આપનારી તથા સેવકોને માટે તો કામધેનુ જ છે. હું હાથ જોડીને એ જ વરદાન માંગુ છું કે શ્રી સીતારામજીના ચરણોમાં મારો સહજ સ્વાભાવિક પ્રેમ થાય. આ રીતે ભરતજી સ્નાન કરીને ગુરુજીની આજ્ઞા પામી તથા એ જાણીને કે સર્વે માતાઓ સ્નાન કરી ચૂકી છું, ડેરો ઉઠાવીને લઈ પડાવ પર ચાલ્યા. લોકોએ ચારે કોર ઉતારા કર્યા હતા. ભરતજીએ સર્વેની સંભાળ લીધી કે બધા લોકો આવીને આરામથી ઉતર્યા છે કે નહીં. પછી દેવપૂજન કરીને આજ્ઞા પામી બંને ભાઈ શ્રી રામચંદ્રજીના માતા કૌશલ્યાજીની પાસે ગયા. ચરણ દબાવી અને કોમળ વચન કહી કહીને ભરતજીએ સર્વે માતાઓનો સત્કાર કર્યો. પછી ભાઈ શત્રુઘ્નને માતાઓની સેવા સોંપીને પોતે નિષાદને બોલાવી લીધો. સખા નિષાદ રાજના હાથમાં હાથ મેળવી ભરતજી ચાલ્યા. પ્રેમ કંઈ ઓછો નથી, અર્થાત બહુ અધિક પ્રેમ છે, જેથી એમનું શરીર શિથિલ થઈ રહ્યું છે. ભરતજી સખાને પૂછે છે કે મને એ સ્થાન દેખાડો અને નેત્ર અને મનની બળતરાને કંઈક શીતળ કરો, જ્યાં સીતાજી, શ્રી રામચંદ્રજી અને લક્ષ્મણજી રાત્રે પોઢ્યા હતા. આમ કહેતા જ એમના નેત્રોના ખૂણાઓમાં પ્રેમાશ્રુનું જળ ભરાઈ આવ્યું. ભરતજીના વચન સાંભળીને નિષાદને ઘણો વિષાદ થયો. તે તુરત જ તેમને ત્યાં લઈ ગયો, જ્યાં પવિત્ર અશોકના વૃક્ષની નીચે શ્રી રામચંદ્રજીએ વિશ્રામ કર્યો હતો. ભરતજીએ ત્યાં અત્યંત પ્રેમથી આદરપૂર્વક દંડવત પ્રણામ કર્યા. દર્ભની સુંદર સાથરી પથારી જોઈને તેની પ્રદક્ષિણા કરીને પ્રણામ કર્યા. શ્રી રામચંદ્રજીના ચરણ ચિહ્નોની રજ આંખે અડાડી. તે સમયના પ્રેમની અધિકતા કહી નથી શકાતી. ભરતજીએ બે ચાર સ્વર્ણબિંદુ, સોનાના કણ કે તારા વગેરે જે સીતાજીના ઘરેણાં વસ્ત્રોમાંથી ખરી પડ્યા હતા જોયા તો તેમને સીતાજી સમાન સમજીને માથા પર મૂકી દીધા. તેમના નેત્ર પ્રેમાશ્રુના જળથી ભરાયા છે અને હૃદયમાં ગ્લાનિ ભરાઈ છે. તેમણે સુંદર વાણીમાં સખાને આ વચન કહ્યા. આ સ્વર્ણના કણ કે તારા પણ સીતાજીના વિરહમાં એવા શ્રીહત, શોભાહીન અને ક્રાંતિ વિહીન થઈ રહ્યા છે, જેમ રામ વિયોગમાં અયોધ્યાના નરનારી વિલીન શોકને લીધે ક્ષીણ થઈ રહ્યા છે. જે સીતાજીના પિતા રાજા જનકજી છે, આ જગતમાં ભોગ, ઐશ્વર્ય અને યોગ બંને જેમની મુઠ્ઠીમાં છે, તે જનકજીને હું કોની ઉપમા આપું? સૂર્યકુળના સૂર્ય રાજા દશરથજી જેમના સસરા છે, જેમના ઐશ્વર્ય અને પ્રતાપની દેવરાજ ઇન્દ્ર પણ ઈર્ષાપૂર્વક પ્રશંસા કરે છે અને પ્રભુ શ્રી રઘુનાથજી જેમના પ્રાણનાથ છે, એ એટલા મોટા છે કે જે કોઈ પણ મોટા થાય છે તે શ્રી રામચંદ્રજીની આપેલી મોટાઈથી જ થાય છે. તે શ્રેષ્ઠ પતિવ્રતા સ્ત્રીઓમાં શિરોમણી સીતાજીની સાથરી દર્ભશૈયા જોઈને મારું હૃદય થથરાઈને ભયથી ફાટી નથી પડતું. હે શંકર, વજ્રથી પણ એ અધિક કઠોર છે. મારા નાના ભાઈ લક્ષ્મણ ઘણા સુંદર અને પ્રેમ કરવા યોગ્ય છે. આવા ભાઈ ન તો કોઈના થયા છે, છે નહીં અને થવાનાય નથી. જે લક્ષ્મણ અવધના લોકોને પ્રિય, માતા પિતાના લાડકા અને શ્રી રામચંદ્રજીના પ્રાણ પ્યારા છે. જેમની મૂર્તિ કોમળ અને સ્વભાવ સુકુમાર છે, જેમના શરીરને ક્યારેય ગરમ હવા પણ નથી લાગી, તે વનમાં દરેક પ્રકારની વિપત્તિઓ સહી રહ્યા છે. હાય, આ મારી છાતીએ કઠોરતામાં કરોડો વજ્રોનો પણ અનાદર કરી દીધો, નહીં તો આ ક્યારની ફાટી પડી હોત. શ્રી રામચંદ્રજીએ જન્મ અવતાર લઈને જગતને પ્રકાશિત પરમ સુશોભિત કરી દીધું. એ રૂપ, શીલ, સુખ અને સમસ્ત ગુણોના સમુદ્ર છે. પૂર્વાસી, કુટુંબી, ગુરુ, પિતા, માતા સર્વેને શ્રી રામચંદ્રજીનો સ્વભાવ સુખ આપનારો છે. શત્રુ પણ શ્રી રામચંદ્રજીનો મહિમા ગાય છે. બોલચાલ, મળવાના ઢંગ અને વિનયથી તે મનને હરી લે છે. કરોડો સરસ્વતી અને અબજો શેષજી પણ પ્રભુ શ્રી રામચંદ્રજીના ગુણ સમૂહોની ગણતરી નથી કરી શકતા. જે સુખ સ્વરૂપ રઘુવંશ શિરોમણી શ્રી રામચંદ્રજી મંગળ અને આનંદના ભંડાર છે, તે પૃથ્વી પર દર્ભ પાથરીને સૂએ છે. વિધાતાની ગતિ ઘણી જ બળવાન છે. શ્રી રામચંદ્રજીએ કાનોથી પણ ક્યારેય દુઃખનું નામ નથી સાંભળ્યું. મહારાજા સ્વયં જીવન વૃક્ષની જેમ તેમની સાર સંભાળ રાખ્યા કરતા હતા. સર્વે માતાઓ પણ રાત દિન એમની એવી સાર સંભાળ કરતી હતી જેમ પાંપણો નેત્રોની અને સર્પ પોતાના મણીની કરે છે. એ શ્રી રામચંદ્રજી હવે જંગલોમાં પગપાળા ફરે છે અને કંદમૂળ તથા ફળ ફૂલોનું ભોજન કરે છે. અમંગળની મૂળ કૈકેયીને ધિક્કાર છે, જે પોતાના પ્રાણ પ્રિયતમ પતિને પણ પ્રતિકૂળ થઈ ગઈ. હું પાપોનો સમુદ્ર અને અભાગ્યો, મને ધિક્કાર છે, ધિક્કાર છે, જેને કારણે આ બધા ઉત્પાત થયા. વિધાતાએ મને કુળનો કલંક બનાવીને પેદા કર્યો અને કુમાતાએ મને સ્વામી દ્રોહી બનાવી દીધો.
આ સાંભળીને નિષાદરાજ પ્રેમપૂર્વક સમજાવવા લાગ્યા, હે નાથ, આપ વ્યર્થ વિષાદ શા માટે કરો છો? શ્રી રામચંદ્રજી આપને પ્રિય છે અને આપ શ્રી રામચંદ્રજીને પ્રિય છો. આ નિચોડ નિશ્ચિત સિદ્ધાંત છે. દોષ તો પ્રતિકૂળ વિધાતાને છે. પ્રતિકૂળ વિધાતાની કરણી બધી કઠોર છે. જેણે માતા કૈકેયીને બહાવરી બનાવી દીધી, તેમની મતિ ફેરવી નાખી. તે રાત્રે પ્રભુ શ્રી રામચંદ્રજી વારંવાર આદરપૂર્વક આપની ઘણી પ્રશંસા કરતા હતા. તુલસીદાસજી કહે છે કે નિષાદરાજ કહે છે કે શ્રી રામચંદ્રજીને આપના સમાન અતિશય પ્રિય બીજો કોઈ નથી. હું સોગંદ ખાઈને કહું છું, પરિણામમાં મંગળ થશે એમ જાણીને આપ આપના હૃદયમાં ધૈર્ય ધારણ કરો. શ્રી રામચંદ્રજી અંતર્યામી તથા સંકોચ, પ્રેમ અને કૃપાના ધામ છે એમ વિચારીને અને મનમાં દ્રઢતા લાવીને ચાલો અને વિશ્રામ કરો. સખાના વચન સાંભળીને હૃદયમાં ધીરજ ધરીને શ્રી રામચંદ્રજીનું સ્મરણ કરતા ભરતજી ઉતારે ચાલ્યા. નગરના બધા સ્ત્રી પુરુષો આ શ્રી રામચંદ્રજીના ઉતરવાના સ્થળના સમાચાર પામીને ઘણા આતુર થઈને તે સ્થાનને જોવા ચાલ્યા. તેઓ એ સ્થાનની પ્રદક્ષિણા કરીને પ્રણામ કરે છે અને કૈકેયીને બહુ દોષ આપે છે. નેત્રોમાં જળ ભરી ભરી લે છે અને પ્રતિકૂળ વિધાતાને દોષ આપે છે. કોઈ ભરતજીના સ્નેહની પ્રશંસા કરે છે અને કોઈ કહે છે કે રાજાએ પોતાનો પ્રેમ ખૂબ નભાવ્યો. બધા પોતાની નિંદા કરીને નિષાદની પ્રશંસા કરે છે. તે સમયના વિમોહ અને વિષાદને કોણ કહી શકે છે? આ રીતે આખી રાત બધા લોકો જાગતા રહ્યા. સવાર પડતા જ ગંગાજી પાર ઉતરવાનો પ્રારંભ થયો. સુંદર નાવ પર ગુરુજીને ચડાવી, પછી નવી સુંદર નાવ પર સર્વે માતાઓને ચડાવી. ચાર ઘડીમાં બધા ગંગાજીને પાર ઉતરી ગયા. પછી ભરતજીએ ઉતરીને સર્વેને સંભાળ્યા. પ્રાંતકાળની ક્રિયાઓ કરીને માતાઓના ચરણોની વંદના કરીને ગુરુજીને શીશ નમાવીને ભરતજીએ નિષાદ ગણોને માર્ગ બતાવવા માટે આગળ કરી દીધા અને લાવ લશ્કર ઉપડ્યું. નિષાદરાજની આગળ કરીને પાછળ સર્વે માતાઓની પાલખીઓ ચલાવી નાના ભાઈ શત્રુઘ્નજીને બોલાવીને એમની સાથે કરી દીધા. પછી બ્રાહ્મણો સહિત ગુરુજીએ પ્રયાણ કર્યું. તત્પશ્ચાત પોતે ભરતજીએ ગંગાજીને પ્રણામ કર્યા અને લક્ષ્મણ સહિત શ્રી સીતારામજીનું સ્મરણ કર્યું. ભરતજી પગપાળા જ ચાલ્યા. તેમની સાથે કોતલ અસવાર વગરના ઘોડા લગામથી બંધાયેલા જઈ રહ્યા છે. ઉત્તમ સેવકો વારંવાર કહે છે કે હે નાથ, આપ ઘોડા પર સવાર થઈ જાઓ. ભરતજી જવાબ આપે છે, શ્રી રામચંદ્રજી તો પગપાળા જ ગયા અને અમારા માટે રથ, હાથી અને ઘોડા બનાવવામાં આવ્યા છે. મારા માટે તો ઉચિત એ છે કે હું માથા વડે ચાલીને ઊંધા મસ્તકે જાઉં. સેવકનો ધર્મ સર્વથી કઠિન હોય છે. ભરતજીની દશા જોઈને અને કોમળ વાણી સાંભળીને સર્વ સેવકગણ ગ્લાનીના કારણે લજ્જામાં ડૂબી રહ્યા છે.
પ્રેમના ઉમંગમાં અને ઉત્સાહથી શ્રી સીતારામ સીતારામ કહેતા ભરતજીએ ત્રીજા પહોરે પ્રયાગમાં પ્રવેશ કર્યો. તેમના ચરણમાં ફોલ્લા એવા ચમકે છે જેમ કમળની કળી ઉપર ઝાકળનું ટીપું ચમકતું હોય. ભરતજી આજે પગપાળા ચાલીને આવ્યા છે એ સમાચાર સાંભળતા જ આખો સમાજ દુઃખી થઈ ગયો. જ્યારે ભરતજીએ એ જાણી લીધું કે બધા લોકો સ્નાન કરી ચૂક્યા છે, ત્યારે ત્રિવેણી ઉપર આવીને એણે પ્રણામ કર્યા. પછી વિધિપૂર્વક ગંગા યમુનાના શ્વેત અને શ્યામ જળમાં સ્નાન કર્યું અને દાન આપીને બ્રાહ્મણોનું સન્માન કર્યું. શ્યામ અને સફેદ યમુનાજીને ગંગાજીની લહેરો જોઈને ભરતજીનું શરીર પુલકિત થઈ ઉઠ્યું અને તેમણે હાથ જોડીને કહ્યું, હે તીર્થરાજ, આપ સમસ્ત કામનાઓને પૂર્ણ કરનારા છો. આપનો પ્રભાવ વેદોમાં પ્રસિદ્ધ અને સંસારમાં પ્રગટ છે. હું પોતાનો ધર્મ ન માંગવાનો ક્ષત્રિય ધર્મ ત્યાગીને આપ પાસે ભીખ માંગુ છું. આર્ત દીન મનુષ્ય કયો કુકર્મ નથી કરતો? આવું હૃદયમાં જાણીને સુજ્ઞ ઉત્તમ દાની જગતમાં માગનારની વાણીને સફળ કર્યા કરે છે, અર્થાત તે જે માંગે છે તે આપી દે છે. મારે ન અર્થની રુચિ છે, ન ધર્મની, ન કામની અને ન તો હું મોક્ષની ઈચ્છું છું. જન્મે જન્મ મારો શ્રી રામચંદ્રજીના ચરણોમાં પ્રેમ રહે એ જ વરદાન માગું છું, બીજું કંઈ નહીં. સ્વયં શ્રી રામચંદ્રજી પણ ભલેને મને કુટિલ સમજે અને લોકો મને ગુરુદ્રોહી તથા સ્વામીદ્રોહી ભલે જ કહે, પણ શ્રી સીતારામજીના ચરણોમાં મારો પ્રેમ આપની કૃપાથી દિવસે દિવસે વધતો જ રહે. મેઘરાજા ભલે જન્મભર ચાતકનું ભાન ભૂલાવી દે અને જળ માંગીએ તે ભલે વજ્ર અને પથ્થર કરા જ વરસાવે, પણ રટણ ઘટવાથી તો ચાતકની જ વાત ઘટશે, પ્રતિજ્ઞા જ નષ્ટ થઈ જશે. પ્રેમ વધારવામાં જ ચાતકની દરેક રીતે ભલાઈ છે. જેમ તપાવાથી સોના પર ચમક આવી જાય છે, તેમજ પ્રિયતમના ચરણોમાં પ્રેમનો નિયમ નભાવવાથી પ્રેમી સેવકનું ગૌરવ વધી જાય છે. ભરતજીના વચન સાંભળીને ત્રિવેણીની વચમાંથી સુંદર મંગળ આપનારી કોમળ વાણી થઈ. હે તાત ભરત, તમે સર્વ પ્રકારે સજ્જન છો. શ્રી રામચંદ્રજીના ચરણોમાં તમારો અગાધ પ્રેમ છે. તમે વ્યર્થ જ મનમાં ગ્લાનિ કરી રહ્યા છો. શ્રી રામચંદ્રજીને તમારા સમાન પ્રિય કોઈ નથી. ત્રિવેણીના અનુકૂળ વચન સાંભળીને ભરતજીનું શરીર પુલકિત થઈ ગયું. હૃદયમાં હર્ષ છવાઈ ગયો. ભરતજી ધન્ય છે, ધન્ય છે કહીને દેવો હરખાઈને ફૂલ વરસાવવા લાગ્યા. તીર્થરાજ પ્રયાગમાં રહેનારા વાનપ્રસ્થ, બ્રહ્મચારી, ગૃહસ્થ અને ઉદાસીન સંન્યાસી બધા ઘણા જ આનંદિત છે અને 10-5 મળીને પરસ્પર કહે છે કે ભરતજીનો પ્રેમ અને શીલ પવિત્ર અને સાચો છે.